હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો અથાણા તો તમે બહુ ખાધા હશે, પણ આજે હું તમારી સાથે શેર કરીશ ખજૂરના ઇન્સ્ટન્ટ અથાણાની રેસિપી. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. જોતાની સાથે મોઢામાં પાણી આવી જાય તેવા ખજૂરનું અથાણું બનાવવા માટે સૌથી પહેલાં આપણે ખાંડ છે તેને મિક્સરમાં પીસી લેશું. ખાંડનો છે તે આપણે એકદમ પાવડર તૈયાર કરી લેશું. ખાંડ મિક્સરમાં દળાઈ જાય એટલે એક વાસણમાં તે એડ કરી લેશું. અહીંયા મેં એક વાટકી ખાંડ લીધી છે, તમે તમારા અથાણા પ્રમાણે લઈ શકો છો. હવે એમાં અહીંયા મેં 3 લીંબુ લીધા છે. 3 લીંબુનો રસ એડ કરીશું. જ્યારે મેં 100 ગ્રામ ખજૂર લીધી છે ત્યારે અહીંયા મેં એક વાટકી ખાંડ લીધી છે. 3 લીંબુનો રસ છે તે આપણે ખાંડમાં એડ કરી લેશું. મેં છે તે 3 લીંબુનો રસ એડ કર્યો છે. તમે ટેસ્ટ પ્રમાણે વધુ ઓછો કરી શકો છો. સ્કીપ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ લીંબુનો રસ એડ કરવાથી ખજૂરના અથાણાનો ટેસ્ટ છે તે એકદમ ખટમીઠો આવશે. હવે આપણે છે તે ખાંડમાં બરાબર મિક્સ કરી લેશું. ખાંડની જગ્યાએ તમારે ગોળ લેવો હોય તો તમે ગોળ પણ લઈ શકો છો, પણ ગોળને ઓગળતા ટાઈમ લાગે છે અને અથાણું છે તે તમે ઇન્સ્ટન્ટ ખાવું હોય તો તમારે ખાંડ લેવાની છે. બરાબર મિક્સ કરી લીધું છે. આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનો છે. હવે એમાં હું આશરે 20થી 30 ગ્રામ છે તે અથાણાનો જે આચાર મસાલો આવે છે તે એડ કરીશ. તે બરાબર મિક્સ કરી લેશું. આ અથાણામાં આપણે તેલની જરૂર પડતી નથી.
આચાર મસાલો મિક્સ કર્યા પછી એમાં થોડા કાજુના ટુકડા એડ કરીશું. એ પણ મિક્સ કરી લેશું. હવે એમાં અહીંયા મેં 100 ગ્રામ ખજૂર લીધી છે, તે એડ કરીશ. ખજૂરના ઠળિયા છે તે આપણે પહેલાંથી જ નીકાળી લેવાના છે અને માર્કેટમાં બિયા વગરની ખજૂર પણ મળે છે. ઠળિયા વગરની ખજૂર તમારે લેવી હોય તો તમે એ પણ લઈ શકો છો. ખજૂર એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. તો આપણે ખજૂર છે તેને બરાબર મિક્સ કરી લીધી છે અને ખજૂરનું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર છે. હવે સર્વિંગ બાઉલમાં લઈ આપણે અથાણું સર્વ કરીશું. તૈયાર છે આપણું ખજૂરનું ઇન્સ્ટન્ટ અથાણું. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.